નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દિહોર ગામે શ્રીમદ ભાગવત કથામાં ઉજવાતા ધાર્મિક પ્રસંગો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર ગામે વૃંદાવન ધામના વિશાળ ડોમમાં પૂજ્ય સીતારામ બાપુના વ્યાસસ્થાને ધાંધલા પરિવારના સમગ્ર પરિવારજનોના પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવામાં આવ્યું છે અને વિશાળ સંખ્યામાં લોકો વૃંદાવન ધામમાં કથા સાંભળવા માટે પધાર્યા હતા તથા કથા દરમિયાન દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે કથામાં આવનાર દરેક પ્રસંગો ધામધૂમપૂર્વકની સાથે સાથે કથામાં આવતા દરેક પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે. તેની જ રીતે આજે રામ જન્મ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. SAMRAT SAMACHAR TALAJA.
સૌ ભક્તોએ પ્રેમથી દીપાવ્યો રે.
રાજા દશરથના ઘેર છે વધામણા રે લોલ.
રાજા દશરથના
દિન આવ્યો રે લોલ.
રામનો જન્મદિન આવ્યો રે.
સૌ ભક્તોએ પ્રેમથી દીપાવ્યો રે લોલ. સૌ રામનો જન્મદિન આવ્યો રે લોલ. રામનો.
જન્મદિન.